નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આજે રવિવારે ગુજરાતમાં એક પછી એક એમ ત્રણ અકસ્માતની ઘટનાઓ સામે આવી છે. સાવરકુંડલાના કારે બાઇકને ઉડાડતા બંને લોકોના મોત નીપજ્યા છે, જ્યારે બારડોલીમાં ઓવરટેક કરવા જતાં બાઇક ટ્રક નીચે ઘૂસી જતા એકનું મોત થયું છે. આ બંને ઘટના પછી સુરેન્દ્રનગરના ધાંગધ્રા રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં ત્રણ મિત્રોના કાર ભેટી જતા ત્રણેયના પરિવાર પર આભ ફાટી પડ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી વિગતો મુજબ હાઈવે પર ટ્રક ચાલકે ત્રણ મિત્રોને અડફેટે લીધા હતા, તેમના ઘટના સ્થળે જ મોત થયા છે. પોલીસ ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી છે. ટ્રક ચાલકે ફૂલ સ્પીડમાં ટ્રક ચલાવીને બાઇકને ઉલાડી હતી અને ઘટનામાં ટ્રક ચાલક અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો હતો, જેમાં ત્રણ મિત્રોના ઘટના સ્થળે જ મોત થયા છે. ટ્રક ચાલક અકસ્માત કરીને ફરાર થઈ જતા પોલીસે સીસીટીવી આધારે તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્રણ મિત્રોએ રાત્રે દુધરેજ નજીક જતા ત્યાં સામેથી આવતા ટ્રકે ટક્કર મારી હતી, તેમના ઘટના સ્થળે જ મોત થયા હતા. એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ યુવકોને સારવાર મળે તે પહેલાં તેમના મોત થઈ ગયા હતા. ઘટનાને લઈ પરિવારમાં તેમજ મિત્ર વર્તુળમાં શોકનો માહોલ છવાયો છે. પોલીસે પરિવારના સભ્યોને પણ સંપર્ક કર્યો છે. જી હા મિત્રો, ત્યારે આ ઘટનામાં પોલીસે અલગ અલગ રસ્તાના સીસીટીવી પણ તપાસ માટે લીધા છે અને ટ્રક ચાલક કઈ દિશામાં ફરાર થયો છે તેની તપાસ હાથ ધરી છે. ત્રણ મિત્રોના મૃતદેહને પીએમ માટે ખસેડાયા છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિજનોને સોંપવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં.